નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે સેકન્ડ સેમેસ્ટર ઇંગ્લિશ સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઇંગ્લિશ આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, યુનિટ નંબર સાત, થિંક ડિફરન્ટલીનું સંપૂર્ણ સોલ્યુશન તમે આજે ભણવાના છો. બરોબર? આ સોલ્યુશનની પીડીએફ પણ તમારા માટે તૈયાર છે, જે આખે આખી પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકશો. અને અગાઉના વિડીયોમાં આપણે યુનિટ નંબર છ નું સંપૂર્ણ સોલ્યુશન ભણ્યા હતા. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ યુનિટ નંબર સાત. કવિતા વાંચો અને કવિતાના આધારે સવાલોના જવાબ લખવાના છે. તો ચાલો કવિતા વાંચી લઈએ. In a small town when the sun goes down lives a mouse with a hat all brown, solving puzzles big and small with his magnifying glass so tall. In the day it would go away, at night it would run and play. With a red coat and a heart so bold, he would follow footprints in the cold. Throughout the forest, over the hill, the wood, he would never stop until the case is solved, justice is sight. Here is our mouse solving day and night. Okay, તો આના આધારે વિદ્યાર્થી મિત્રો સવાલ જવાબ આપણને આપ્યા છે. પહેલો સવાલ છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખવાના છે. કૌંસમાં શબ્દો આપ્યા છે ગુપ્તચર, હૃદય, નાનું શહેર, સમસ્યા અને ન્યાય. તો હાર્ટ એટલે થાય છે હૃદય, પઝલ એટલે થઈ જાય છે સમસ્યા, ડિટેક્ટિવ એટલે થાય છે ગુપ્તચર, જસ્ટિસ એટલે થાય છે ન્યાય અને ટાઉન એટલે થાય છે નાનકડું એવું શહેર. ચલો આગળ વધીએ. કહે છે કવિતામાંથી રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. રાઇમિંગ વર્ડ્સ એટલે થાય છે જેના ઉચ્ચારણ સરખા જેવા હોય એવા શબ્દો લખવાના છે. તો બ્રાઉનનું થઈ જાય છે ડાઉન, સ્મોલનું થઈ જાય છે ટોલ, અવે નું થઈ જાય છે પ્લે, કોલ્ડનું થઈ જાય છે બોલ્ડ, અનટિલનું થઈ જાય છે હિલ અને સાઇટનું થઈ જાય છે night. Brown, down, small, tall, away, play, cold, bold, until, hill, sight, night. Ready? ચલો આગળ વધીએ. રેખાંકિત કરેલા શબ્દોના સ્થાને તેમના વિરોધી શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો લખવાના છે. અંડરલાઈન કરેલા શબ્દો હોય દૂર કરી એના વિરોધી શબ્દો લખવાના. હાલો, પેલું છે In a big town when the sun goes down. Big નું વિરોધાર્થી થઈ જાય છે small. In a small town when the sun goes down. ચલો બીજું છે With his magnifying glass so short. તો શોર્ટ નું વિરોધાર્થી, શોર્ટ એટલે થાય ટૂંકું, ટૂંકાનું વિરોધાર્થી લાંબુ, લાંબુ એટલે tall. With his magnifying glass so tall. ત્રીજું છે In the night it would go away. Night એટલે રાત્રિ, રાત્રિનું વિરોધાર્થી દિવસ, એટલે આવશે In the day it would go away.
પછી છે ચોથું, He would follow footprints in the hot. In the hot, hot એટલે ગરમી, તો ગરમીનું વિરુદ્ધાર્થી થાય ઠંડી, હોટનું થઈ જાય છે cold. He would follow footprints in the cold. ત્યારબાદ He would never start until. Start, તો સ્ટાર્ટનું વિરુદ્ધાર્થી થઈ જાય છે stop. He would never stop until. Okay, ચલો, બિગનું સ્મોલ, શોર્ટનું ટોલ, નાઇટનું ડે, હોટનું કોલ્ડ અને સ્ટાર્ટનું સ્ટોપ કરી નાખવાનું. વિરોધી શબ્દો કરી નાખવાના, બાકીના શબ્દો એમને બેઠા તો બેઠા આપણે લખી નાખવાના હોય છે. આગળ વધીએ, સવાલોના આપવાના છે જવાબ. પહેલો સવાલ છે, Who lives in a small town? નાનકડા એવા શહેરમાં કોણ રહે છે? કોણ રહે છે? અ ડિટેક્ટિવ માઉસ, એક ગુપ્તચર ઉંદર જે છે એ સ્મોલ ટાઉનમાં, નાના શહેરમાં રહે છે. પછી What does the mouse wear on his head? What એટલે કે શું, માઉસ એટલે કે ઉંદર, વિયર એટલે પહેરવું, ઓન his હેડ કે ઉંદર પોતાના માથે શું પહેરે છે? શું પહેરે છે? The mouse wears a hat on his head. એના માથા ઉપર ઈ ટોપી પહેરે છે. ત્રીજું છે, What does the mouse do? ઉંદર શું કરે છે? શું કરે છે? The mouse solves big and small puzzles. કે ઉંદરડો જે છે મોટી નાની પઝલ સોલ્વ કરે છે. ચોથું છે, What does the mouse use to solve the puzzle? What એટલે કે શું, માઉસ યુઝ એટલે કે ઉંદર વાપરે છે, સોલ્વ પઝલ, કે ઉંદર પઝલ સોલ્વ કરવા માટે શું વાપરે છે? તો લખીશું, The mouse uses a magnifying glass to solve the puzzles. Mouse જે છે એ, ઉંદરડો જે છે એ મેગ્નિફાઈંગ ગ્લાસ એટલે કે બિલોરી કાચ વાપરે છે. રેડી? પાંચમું છે, When does the mouse go away? ઉંદર ક્યારે જતો રહે છે? ક્યારે જતો રહે છે? વેન એટલે થાય ક્યારે, સમય. ક્યારે જતો રહે છે? સાંજે. The mouse goes away in the day. Mouse જે છે સવારમાં જતો રહે છે, સાંજે આવી જાય. સાંજે શોધખોળ કરે, કામ કરે. દિવસ થાય એટલે દિવસે ગોળી થઈ જાય, ઘા થઈ જાય. રેડી? ચાલો આગળ વધીએ. છઠ્ઠું છે, What does the mouse do at night? ઉંદરડો રાત્રે શું કરે છે? તો લખીશું, The mouse runs and plays at night. ઉંદરડો રાત્રે જે છે રમે છે અને દોડે છે. ઓકે, પછી સાતમું છે, What is the colour of the mouse coat? માઉસના, ઉંદરડાના કોટનો રંગ શું છે? તો લખીશું, The colour of the mouse coat is red. ઉંદરડાના જે કોટ છે એનો રંગ છે લાલ. ત્યારબાદ આઠમું છે, Is mouse bold? કે શું માઉસ બહાદુર છે? ઉંદરડો બહાદુર છે? યસ, હા. The mouse is bold. હા, ઉંદરડો એક બહાદુર છે. ત્યારબાદ નવમું છે, What does the mouse do in the cold? કે ઉંદરડો ઠંડીમાં શું કરે? ઠંડી હોય ત્યારે ઉંદર શું કરે છે? તો લખીશું, The mouse follows footprints in the cold. કે ઉંદરડો જે છે ઠંડીમાં ફૂટપ્રિન્ટ્સ, પગલાની છાપનો પીછો કરે છે, એને ફોલો કરે છે.
ચલો, દસમું, Where does the mouse go to solve puzzle? Where એટલે કે ક્યાં, the mouse go ઉંદરડો જાય છે, to solve puzzles, puzzle solve કરવા માટે ઉંદરડો ક્યાં જાય છે? ક્યાં જાય છે? The mouse goes throughout the forest and over the hill to solve puzzle. Puzzle solve કરવા માટે તે ઉંદરડો જે છે જંગલમાં જાય છે અને પહાડ ઉપર જાય છે, સોલ્વ પઝલ, પઝલને સોલ્વ કરે છે. ચલો, ત્યારબાદ આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ ત્રણ થી ત્રણ થી બાર ના વિદ્યાર્થીઓ માટે આ અતિશય મહત્વની નોંધ છે. શું? કે નીચેની પીડીએફ અને પીપીટી તમારા માટે ઉપલબ્ધ છે. કઈ કઈ? સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો અને અસાઇનમેન્ટ તથા આઈએમપી પેપર, આ બધાના સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આ પીપીટી અને પીડીએફ જો તમારે વોટ્સએપ પર જોતી હોય તો પણ તમને મળી જશે. વોટ્સએપ પર મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમારે પીપીટી પીડીએફ એપ્લિકેશન પર જોતી છે તો પણ તમને મળી જશે. એપ્લિકેશન પરથી પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન નામ છે Ocean Coaching Classes, જે એપ્લિકેશન તમે પ્લે સ્ટોર પરથી મેળવી શકો છો. ચલો, બીજું છે પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર. પેલું છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને શબ્દોના અર્થ લખવાના છે. કૌંસમાં શબ્દો આપ્યા છે વર્ણન, વેપારી, આતુરતાપૂર્વક, બુદ્ધિમાન અને સલાહકાર. ઈગરલી એટલે થાય છે શું? તો કે આતુરતાપૂર્વક. ડિસ્ક્રિપ્શન એટલે થાય છે વર્ણન. એડવાઇઝર એટલે થાય છે સલાહકાર. મર્ચન્ટ એટલે થાય છે વેપારી અને વાઇઝ એટલે થાય છે બુદ્ધિમાન. રેડી? તો ઈગરલી એટલે આતુરતાપૂર્વક, ડિસ્ક્રિપ્શન એટલે વર્ણન, એડવાઇઝર એટલે સલાહકાર, મર્ચન્ટ એટલે વેપારી, વાઇઝ એટલે બુદ્ધિમાન. આગળ છે કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યા પૂરવાની છે, તો ખાલી જગ્યા માટે કૌંસ છે. જો limping, witty, footprints, camel, right, adviser, plants, sugar, merchant, trail, wheat અને લેગ. તો પહેલું, Tenali Raman was wise and wise and witty. Ready? Tenali Raman was an ખાલી જગ્યા, શું હતો તે? તો an adviser in the court of King Krishnadev Raya. રાજા કૃષ્ણદેવ રાયના દરબારમાં એ સલાહકાર હતા. તેનાલી રામન મેટ અ, તેનાલી રામન મળ્યા. કોને મળ્યા? અ મર્ચન્ટ, એક વેપારીને મળ્યા. The મર્ચન્ટ્સ ખાલી જગ્યા વોઝ મિસિંગ. તો મર્ચન્ટનું શું? મર્ચન્ટનો ઊંટ ખોવાઈ ગયો હતો, મિસિંગ હતો. Tenali Raman knew that the camel had hurt its, એના પગમાં જે છે કે તેનાલી રામન કહે છે કે ભાઈ ઊંટના પગમાં વાગ્યું છે. Tenali Raman had only seen the ખાલી જગ્યા left by the animals. Only seen the footprints. એને ખાલી ફૂટપ્રિન્ટ્સ જોયા કે જે પ્રાણીએ મૂક્યા હતા. ચલો આગળ વધીએ.
The camel was blind in the ખાલી જગ્યા આઈસ, કે ઊંટ આંધળો હતો કઈ આંખથી? તો પોતાની રાઈટ આઈથી, જમણી આંખથી. The camel was loaded with ખાલી જગ્યા ઓન સાઈડ એન્ડ ખાલી જગ્યા ઓન the other side, કે ઊંટમાં એક બાજુ શું હતું અને બીજી બાજુ શું હતું? તો એક બાજુ હતી ખાંડ, બીજી બાજુ હતા ઘઉં, sugar and wheat. One side of the ખાલી જગ્યા રિમેન્ડ અનટચડ, કે એક બાજુ જે છે એ અડક્યા વગરની, અનટચડ રહી છે. તો શું? પ્લાન્ટ્સ. છોડવાની એક ભાગ, એક સાઈડમાં કાંઈ પણ થયું નથી. Tenali Raman asked the merchant to follow the, Tenali રામને મર્ચન્ટને કહ્યું શું પીછો કરવાનો, શું અનુસરવાનું? ટ્રેલ, આ કેડીનો પીછો કરો. The merchant saw the camel ખાલી જગ્યા અલોંગ, તો લિમ્પિંગ અલોંગ, એને લંગડાતા લંગડાતા જોયો. ચલો આગળ વધીએ. આગળ કહે છે કાઉ કૌંસ આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. યોગ્ય વિકલ્પ પસંદ કરવાના છે. હાલો, તેનાલી રામન વોઝ ખાલી જગ્યા in the court of Krishnadev Rai. Tenali Raman હતા રાજા કૃષ્ણદેવ રાયના દરબારમાં. એડવાઇઝર, મિનિસ્ટર અને કોર્ટિયર. શું હતા? એના સલાહકાર, એડવાઇઝર હતા, ઓપ્શન એ. તેનાલી રામન વોઝ ખાલી જગ્યા, તો brave and clever, wise and old, wise and witty, તો આવશે wise and witty, option C. પછી who met Tenali Raman on the forest path? જંગલના રસ્તે તેનાલી રામનને કોણ મળ્યું? Merchant, camel, animal. કોણ મળ્યું? તો મળ્યું એક મર્ચન્ટ, એટલે કે વેપારી, merchant. What was the merchant looking for? કે આ વેપારી શોને કોને ગોતતો હતો? કોને ગોતતો હતો? એના ઘોડાને, એના ઊંટને કે એના કૂતરાને? કોને ગોતતો હતો? તો એના ઘોડાને, સોરી, એના ઊંટને, his camel આવશે. પછી તેનાલી રામન ન્યૂ that, Tenali રામનને ખબર હતી, the camel's leg, કે ઊંટનો પગ, વોઝ હર્ટ બાય, કે વાગ્યું છે. કેના દ્વારા? લુકિંગ એટ, શું જોયું એણે? તો જોયું ગ્રેન્સ એટ the path, રસ્તામાં ઘઉં જોયા, ફૂટપ્રિન્ટ્સ ઓન the ground, જમીન ઉપર ફૂટપ્રિન્ટ્સ જોયા અને એન્ટ્સ ઓન the path, રસ્તામાં કીડીઓ જોઈ. તો આવશે option B, footprints on the ground. જમીન ઉપર જે એણે ફૂટપ્રિન્ટ્સ જોયા ને પગલાની છાપ જોઈ, એના દ્વારા ખબર પડી ગઈ કે ઊંટને એક પગમાં વાગ્યું છે. હાલો આગળ જોઈએ. The camel could see, ઊંટ જોઈ શકતો હતો બંને આંખોથી, ખાલી રાઈટ આઈથી એટલે કે ખાલી જમણી આંખથી ને ખાલી લેફ્ટ એટલે કે ખાલી ડાબી આંખથી, ઓપ્શન સી આવશે. The camel was loaded with, કે ઊંટને લાદવામાં આવ્યો હતો શેનાથી? વીટ એન્ડ આઈસ એટલે કે ઘઉં અને બરફ, વીટ એન્ડ શુગર ઘઉં અને ખાંડ, વીટ એન્ડ બાજરા ઘઉં અને બાજરી. તો ઓપ્શન બી આવશે, વીટ એન્ડ શુગર. ત્યારબાદ the camel had eaten leaves only from the one side because, કે ઊંટે ખાલી એક જ બાજુના પાંદડા ખાધા કારણ કે પગ ભાંગ્યો હતો, એક આંખે આંધળો હતો અને કાનમાં બેરો હતો. શું આવશે? એક આંખે આંધળો હતો આવશે ઓપ્શન બી. ત્યારબાદ તેનાલી રામન ન્યૂ that, Tenali રામનને ખબર હતી કે the camel was loaded with, ઊંટના માથે ભાર છે શેનો? શુગરનો, ખાંડ હતી. એને જ્યારે જોયું, શું જોયું? તો કીડીઓ જોઈને, ઓપ્શન એ આવશે.
Tenali Raman asked the merchant to, Tenali રામને વેપારીને કહ્યું. શું કહ્યું વેપારીને? એનો પીછો કરો. ફોલો the trail, આ કેડીનો પીછો કરો. ફોલો the camel, ઊંટનો પીછો કરો. ઓપ્શન આવશે option B, follow the trail. Okay, ચાલો આગળ વધીએ. What was the camel doing when the merchant found it? જ્યારે મર્ચન્ટને આ ઊંટ મળી ગયો ત્યારે ઊંટ શું કરતો હતો? દોડતો હતો, કૂદતો હતો કે લંગડાતો હતો? તો ઓપ્શન આવશે સી, લંગડાતો હતો. What did the merchant do when he found the camel? જ્યારે વેપારીને ઊંટ મળી ગયો ત્યારે એને શું કર્યું? શાઉટેડ ઇન હેપીનેસ, ખુશીથી ખુશીથી ચિલ્લાવા માંડ્યો. ટર્નડ એન્ડ રેન બેક, પાછો ફરી ગયો અને ચાલવા માંડ્યો. ગોટ એંગ્રી, ગુસ્સે થઈ ગયો. Option A is right answer. એ ખુશીથી જે છે બૂમો પાડવા માંડ્યો. ચાલો આગળ, માહિતીના આધારે સવાલોના જવાબ. ચાલો થઈ માહિતી પહેલા વાંચી લઈએ. Nadabet is a border location in Banaskantha district. કે નાડાબેટ જે છે એ બોર્ડર છે બનાસકાંઠા જિલ્લામાં આવેલી, તાલુકા સુઈગામ. It developed an tourist point by Gujarat Tourism. Gujarat Tourism દ્વારા એને એક ટુરિસ્ટ પોઈન્ટ બનાવવામાં આવેલો છે. It known as the for Seema Darshan project. એને સીમા દર્શન પ્રોજેક્ટ દ્વારા જાણીતો છે. It is famous Nande for Nandeshwari Mata temple, Nandeshwari Mata temple માટે અને ઇન્ડો પાક બોર્ડર, ભારત પાકિસ્તાન બોર્ડર અને બીએસએફ પરેડ માટે એ જ ખૂબ જ પ્રખ્યાત છે. પછી એટ્રેક્શન, આકર્ષણ, તો પેલું સીમા દર્શન કોમ્પ્લેક્સ, બીજું મ્યુઝિયમ અને ગેલેરીઝ અને ત્રીજું છે એડવેન્ચર અરેના. પછી છે નિયરેસ્ટ રેલવે સ્ટેશન, સૌથી નજીકનું રેલવે સ્ટેશન તો ડીસા એકસો અઢાર કિલોમીટર, ભીલડી પંચાણું કિલોમીટર અને પાલનપુર એકસો ને પિસ્તાલીસ કિલોમીટર. પછી રોડ દ્વારા તો સુઈગામથી વીસ કિલોમીટર, વાવથી અડતાલીસ કિલોમીટર, રાધનપુરથી ઓગણસિત્તેર, પાલનપુરથી એકસો ને ઓગણસાઠ, એકસો ઓગણસિત્તેર એકચ્યુઅલી, મહેસાણાથી એકસો સત્યાસી, ગાંધીનગરથી બસો ને છેતાલીસ અને અમદાવાદથી બસો ને સડસઠ કિલોમીટર એટલી એટલું દૂર થાય છે બાય રોડ. ઓકે, હાલો પહેલો સવાલ, નબા નાડા Nadabet is known for, Nadabet જાણીતું છે શેના માટે? ફોર સીમા દર્શન પ્રોજેક્ટ માટે જાણીતું છે. બીજું છે, Is Nadabet an international border location? કે શું એ આંતરરાષ્ટ્રીય બોર્ડર છે? તો યસ, ઇન્ડિયો ઇન્ડો પાક એટલે કે ભારત પાકિસ્તાન બોર્ડર છે ને. Yes, Nadabet is an international border location. પછી ત્રીજું છે, Where is Nadabet located? Nadabet ક્યાં આવેલું છે? ક્યાં આવેલું છે? Nadabet is located in Banaskantha district, taluka Suigam. પછી છે ચોથું, Which is the nearest railway station to Nadabet? Nadabet માટે સૌથી નજીકનું રેલવે સ્ટેશન કયું છે? તો the nearest railway station to Nadabet is Bhildi. Bhildi સૌથી નજીક છે.
પાંચમું છે the distance between Gandhinagar and Nadabet. Gandhinagar અને નડાબેટ વચ્ચેનું અંતર કેટલું? કેટલું? તો લખીશું the distance between Gandhinagar and Nadabet is two forty six kilometers, બસો ને છેતાલીસ કિલોમીટર છે. ચલો આગળ છે, પોસ્ટરના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. જો કૂતરો ખોવાઈ ગયો છે, લોસ્ટ ડોગ, રિવોર્ડ એટલે કે ઇનામ રાખ્યું છે પાંચ હજાર રૂપિયા. ડોગનું નામ છે બ્રુનો, બે વર્ષનો છે. Last seen Sarita Park, Sarita Park ગાંધીનગરમાં એને છેલ્લે જોવામાં આવ્યો હતો પંદર મે બે હજાર ચોવીસના રોજ. ત્યારથી મિસિંગ છે અને તમારે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો છે. ચાલો, ઓન the fifteenth of ખાલી જગ્યા, તો પંદર કઈ? તો પંદર શું આવશે? પંદર મે. Mansi took her dog, માનસીના કૂતરાને લઈ ગઈ, ફોર અ વોક, ચાલવા માટે. ક્યાં લઈ ગઈ હતી? તો સરિતા પાર્કમાં લઈ ગઈ હતી, Gandhinagar. When they were walking, જ્યારે તેઓ ચાલતા હતા, Bruno saw a cat, Bruno એક બિલાડી જોઈ, એન્ડ સ્ટાર્ટેડ રનિંગ, અને દોડવાનું ચાલુ કર્યું. ખાલી જગ્યા રેન આફ્ટર બ્રુનો, તો આવશે Mansi ran after Bruno. માનસી એની પાછળ પાછળ દોડી. But she could not catch him, પણ પકડાણો નહીં. Oh, Bruno was lost. અરે, બ્રુનો ખોવાઈ ગયો. Now Mansi has made a poster about ખાલી જગ્યા અબાઉટ બ્રુનો. માનસીએ બ્રુનો વિશે એક પોસ્ટર બનાવ્યું છે, એનો ખોવાઈ ગયેલો કૂતરો. Anyone who finds the dog, જે કોઈ પણ કૂતરાને શોધી બતાવશે, will get reward of, એને ઇનામ મળશે. કેટલાનું? પાંચ હજારનું. જો તમને કૂતરો મળી જાય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો. ઓકે, તો આ બધી ખાલી જગ્યા આપણે આ રીતે પૂર્ણ કરી નાખી. હાલો આગળ વધીએ. આગળ છે કૌંસમાં આપેલા ક્રિયાપદોનું ચાલુ વર્તમાન કાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરવાની છે. ચાલુ વર્તમાન કાળ, તો ચાલુ વર્તમાન કાળમાં શું આવશે? એમ is R અને આઈએનજી વાળું રૂપ. આ બે વસ્તુ, એમ is R પણ જોશે, સાથે સાથે આઈએનજી વાળું રૂપ પણ જોશે. હવે આઈએનજી વાળું રૂપ તો થઈ જશે સર, એમ is R ક્યારે ક્યારે? તો ભાઈ હાલો યાદ કરીએ. આઈ સાથે આવે છે એમ, આઈ સાથે એમ, વી સાથે આર, બરોબર? યુ સાથે આવે છે આર, બીજા યુ સાથે પણ આવે છે શું? આર. હી, શી અને ઇટ સાથે આવે છે is, they સાથે આવે છે શું? આર. ચાલો, I am we are you are, બીજો you are, he she સાથે ઇઝ અને ધેય સાથે આર. તો પેલું છે યુ ખાલી જગ્યા, તો સ્કીપ છે, you are skipping. જય, તો જય સાથે શું આવશે? ઇઝ આવશે. જય ખાલી જગ્યા ક્લોઝ, તો Jay is closing the window. ત્યારબાદ મિતાલી ખાલી જગ્યા સોંગ, મિતાલી એટલે એક વચન, Mitali is singing a song. The boys ખાલી જગ્યા ઇન the river, swim છે, તો the boys બહુવચનમાં, the boys are swimming in the river. I ખાલી જગ્યા ઇંગ્લિશ, એમાં સ્ટડી છે, તો આઈ સાથે એમ આવે, I am studying English. The children બહુવચનમાં છે, the children are clapping happily. પછી છે મોહન, તો મોહનમાં બેટ છે, તો મોહન is batting આવશે. અને સાઠમું છે સ્નેહા એન્ડ ટીના, બહુવચનમાં છે, ડાન્સ છે, તો Sneha and Tina are dancing. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે.
રજત ખાલી જગ્યા મી પેન્સિલ ગીવ છે, તો Rajat is giving me a pencil. You ખાલી જગ્યા ફાસ્ટ રન, you સાથે આવશે are, you are running fast. I ખાલી જગ્યા બુક રીડ છે, આઈ સાથે આવશે am, I am reading a book. They ખાલી જગ્યા ધ બાયસિકલ્સ, કૌંસમાં છે રાઇડ, they સાથે આવશે are, they are riding their bicycles. Okay, ચાલો આગળ વધીએ. કૌંસમાં પેલા ક્રિયાપદોના સાદા ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરવાની છે. અને સાદા ભૂતકાળમાં શું આવે? તો આવે ક્રિયાપદનું વી ટુ, એટલે કે ભૂતકાળનું રૂપ, બરોબર? જો અહીંયા ક્લીન હતું, ક્લીન નું શું થઈ ગયું? ક્લીનડ. હાલો, they ખાલી જગ્યા down from the tree, fall, તો ફોલ નું ભૂતકાળ થઈ જશે ફેલ. પૂજા ખાલી જગ્યા the blue shirt like, like નું ભૂતકાળ લાઇકડ. હેતા ખાલી જગ્યા the cake, એમાં કટ, તો કટ નું ભૂતકાળ કટ જ રહી છે. નીતિન ખાલી જગ્યા પિક્ચર, એમાં ડ્રો છે, તો ડ્રો નું ભૂતકાળ થઈ જાય છે ડ્રુ. They ખાલી જગ્યા there hands, એમાં ક્લેપ છે, તો ક્લેપ નું ભૂતકાળ થઈ જાય છે ક્લેપ્ડ. મોહન ખાલી જગ્યા સોંગ, એમાં સોંગમાં સિંગ લખ્યું છે, સિંગ નું ભૂતકાળ થઈ જાય છે સેંગ. આઈ ખાલી જગ્યા પોયમ યસ્ટરડે માં રાઇટ છે, તો રાઇટ નું ભૂતકાળ થઈ જાય છે રોટ. નેહા ખાલી જગ્યા મી યસ્ટરડે માં હેલ્પ છે, તો હેલ્પ નું ભૂતકાળ થઈ જાય છે હેલ્પડ. ઓકે, વી ખાલી જગ્યા કાઇટ્સ લાસ્ટ વીક, એમાં ફ્લાય, તો ફ્લાય નું ભૂતકાળ થઈ જાય છે ફ્લુ. The lion ખાલી જગ્યા the mouse catch, catch નું ભૂતકાળ થઈ જાય છે કોટ. કેતન ખાલી જગ્યા the ball, એમાં ડ્રોપ છે, તો ડ્રોપ નું ભૂતકાળ થઈ જાય છે ડ્રોપડ. The teacher ખાલી જગ્યા ન્યૂ લેસન, એમાં ટીચ, તો ટીચ નું ભૂતકાળ થઈ જાય છે ટોટ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને વી ટુ એટલે કે ભૂતકાળના રૂપો આપવાના કીધા, જે આપણે કરી નાખ્યા. ત્યારબાદ પોસ્ટરના આધારે પ્રશ્નના ઉત્તર. Welcome annual school fun fair, વાર્ષિક આનંદ મેળો છે, વીસ એપ્રિલ બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે દસ થી સાંજના સાત. એન્ટ્રી ફી છે ખાલી દસ રૂપિયા. ફનફેર રાઇડ છે, ફૂડ છે, ગેમ્સ છે, પ્રાઇઝીસ છે. Come along with your family, તમારા ફેમિલી સાથે આવો એન્ડ ફ્રેન્ડ સાથે આવો, એન્ડ એન્જોય ટુગેધર, સાથે મજા માણો, એટ આનંદ વિદ્યા વિહાર, નિયર બાલવાટિકા, ભાવનગર. પહેલો સવાલ, This is a poster for, આ પોસ્ટર છે શેનું? For a school fun fair, school fun ફેરનું પોસ્ટર છે. બીજું, What is the date of the fun fair? Fun ફેરની તારીખ, તો ફન ફેરની તારીખ છે, the date of the fun fair is twentieth April, વીસ એપ્રિલ છે. પછી What is the name of the school? સ્કૂલનું નામ, તો સ્કૂલનું નામ છે, the name of the school is Anand Vidya Vihar, Anand Vidya Vihar સ્કૂલનું નામ છે. ચોથું છે, What is the entry fee for the fun fair? Fun ફેરની entry fee કેટલી છે? દસ રૂપિયા. Yes, the entry fee for the fun fair is rupees ten.
ત્યારબાદ What are the timing of the fun fair? Fun ફેરનો ટાઈમિંગ શું છે? તો the timing of the fun fair are from ten A M to seven P M, સવારે દસ થી સાંજના સાત. ચાલો આગળ વધીશું. આગળ વધ્યા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ ત્રણ થી બારના વિદ્યાર્થીઓ માટે અતિશય ઉપયોગી એવી પીપીટી અને પીડીએફ તમારા માટે તૈયાર છે. તમને મળશે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આ બધી જ વસ્તુ વહાલા વિદ્યાર્થી મિત્રો તમને મળવાની છે, એ પણ આપણી ચેનલ Ocean Coaching Classes ના માધ્યમથી. તમને આ પીપીટી અને પીડીએફ વોટ્સએપ પર મળી શકે છે. જી હા, આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને તમે આ પીપીટી પીડીએફ વોટ્સએપ પર મંગાવી શકો છો. અને જો તમારે એપ્લિકેશન પરથી જોતી છે તો પણ તમને મળી જશે. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જેના પરથી તમે જે છે આ પીડીએફ મંગાવી શકો છો. ચલો, પાંચ વાક્યોમાં ચિત્રનું વર્ણન કરવાનું છે. ચલો જોઈએ પેલા ચિત્રમાં શું છે. ઓહો, ચિત્રમાં લિવિંગ રૂમ છે એમ ને? હા, ટોમી નામનો કૂતરો બેઠો છે, પપ્પા અને મમ્મી જે છે છે. નીતિન પપ્પાના માથે ચડ્યો લાગે છે ને? હા, અંશને જે છે મમ્મીએ તેડી લીધો છે. અમિત રમકડા રમે છે. ટીના જે છે દાદાના ખોળામાં બેઠી બેઠી પુસ્તક વાંચે છે. તો ચાલો કરીએ વર્ણન. This is the picture of a happy family. એક ખુશ ખુશાલ પરિવારનું ચિત્ર છે. They are in their house. તેઓ ઘરમાં છે. There are many pictures on the wall. દિવાલ ઉપર ઘણા બધા ચિત્રો છે. There is a sofa and a chair in the room. રૂમમાં સોફા અને ખુરશી છે. There is a big lamp behind the sofa. સોફાની પાછળ મોટો એવો લેમ્પ છે. Grandfather is sitting on the chair. દાદાજી જે ખુરશી ઉપર બેઠા છે. Tina is sitting on the grandfather's lap. ટીના દાદાજીના ખોળામાં બેઠી છે. They are reading a book. તેઓ પુસ્તક વાંચે છે. Tommy the dog is sitting near the chair. Tommy જે કૂતરો છે એ ખુરશી નજીક બેઠો છે. Amit is playing with his toys. Amit એના રમકડા રમે છે. He is wearing a cap. એને ટોપી પહેરી છે. Father and mother are standing in front of the sofa. Mummy papa sofa આગળ ઊભા છે. Nitin is sitting on father's shoulders. કે નીતિન જે છે બેઠો છે, પપ્પાના ખભા ઉપર બેઠો છે. અને મમ્મી is carrying, મમ્મીએ અંશને તેડ્યો છે. મમ્મી કેરિંગ અંશ, મમ્મીએ અંશને તેડ્યો છે. ઇન હર આર્મ્સ, એના હાથમાં. They all look happy. અને આ બધા બહુ જ ખુશ દેખાય છે. ચાલો આગળ વધીએ. Let's learn more. ચાલો વધારે ભણીએ. ચિત્રો જોઈને યોગ્ય ક્રમાંક આપવાના છે. ચાલો, A B C D E F, તો આને યોગ્ય નંબર આપવાના છે. ચાલો આપી દઈએ.
He couldn't find the dog. C. He was thinking where the dog was. એમાં આપણે સી આપીશું. The dog ran away to search for the ball in the heap of flowers. કે કૂતરો જે છે દડો ગોતવા માટે ફૂલના જે ફૂલ ઓફ હીપ હતી, સોરી, હીપ ઓફ ફ્લાવર્સ હતું, હીપ ઓફ લીવ્સ હતું, એમાં ગયો. બી આવશે. Shyam was playing with his dog and he threw ball. કે શ્યામ કૂતરા ભેગો રમતો હતો, એને દડો ઘા કર્યો, તો એમાં આપણે એ આપીશું. He found his a lost dog and they were happy. ખોવાયેલો કૂતરો ખો મળી ગયો અને તેઓ બહુ ખુશ હતા, એને આપણે એફ આપીશું. His friend Vimal brought his dog back. એનો મિત્ર વિમલ જે છે કૂતરાને પાછો લઈ આવ્યો, એને આપણે ઈ કહીશું. So he put a poster on lost dog on a tree. એને આપણે ડી કહીશું. રેડી? ચાલો, હવે Chacha Chaudhary with his dog Rocket, Bini Chachi અને સાબુ. Problems, stick, alien, wise, turban, brain, Rocket, wife, Chacha Chaudhary અને સાબુ, આ બધા ઓપ્શન્સ છે અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યા is a famous Indian comic character, એમાં આવશે ચાચા ચૌધરી. He is a ખાલી જગ્યા, તો he is the wise and kind and old man. સમજદાર અને વૃદ્ધ માણસ છે. He always wears a white shirt with a black jacket and a big red turban. મોટી લાલ પગડી પહેરેલી હોય છે. He always has a wooden ખાલી જગ્યા, wooden stick in his hand. એના હાથમાં લાકડી હોય છે. Chacha Chaudhary is a very clever man. બહુ હોશિયાર માણસ છે. He can think very fast. બહુ ઝડપથી વિચારી શકે છે. It is said that, એવું કહે છે કે ચાચા ચૌધરીઝ ખાલી જગ્યા, તો ચાચા ચૌધરીઝનું મગજ જે છે runs fast than a computer, computer કરતા ફાસ્ટ ચાલે છે. He can solve all difficult problems very quickly. બધી સમસ્યાઓ ઝડપથી સોલ્વ કરી નાખે. અને હિઝ ખાલી જગ્યા, તો his wife is called Bini Chachi. એના પત્નીનું નામ બિની ચાચી છે. He has a friend called ખાલી જગ્યા, એના ફ્રેન્ડનું નામ છે સાબુ. Sabu is a giant. સાબુ એક રાક્ષસ છે. ખાલી જગ્યા રાક્ષસ, એલિયન, મોટો રાક્ષસ છે, ફ્રોમ જુપિટર, ગુરુ ગ્રહમાંથી આવેલો. His dog name is, એના કૂતરાનું નામ છે શું? તો કે રોકેટ. તો આ રીતે વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે ખાલી જગ્યા પૂરી. આગળ વધીએ. આગળ છે કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે ને ભાઈ બિરબલનું ચિત્ર આપણને આપ્યું છે. ચાલો, ફેવરેટ એટલે થાય છે મનપસંદ, ક્લેવર એટલે હોશિયાર, મહેશ દાસ જે બિરબલનું નામ છે, વિટ એટલે કે સમજદાર, બિરબલ એટલે બિરબલ અકબર જે નામ છે, નાઇન એટલે નવ. ખાલી જગ્યા was a minister in the court, તો આવશે Birbal was a minister in the court of Akbar. અકબરના દરબારમાં બિરબલ જે છે એનો મંત્રી હતો. He was Akbar's ખાલી જગ્યા મિનિસ્ટર, તો એ અકબરનો પ્રિય મંત્રી હતો, favourite. Birbal was one of the ખાલી જગ્યા jewels in the court of Akbar. અકબરના દરબારમાં નવ રત્નોમાંથી એક હતો બિરબલ.
Birbal's real name, બિરબલનું સાચું નામ શું હતું? મહેશ દાસ. Birbal was known for his intelligence, પોતાની બુદ્ધિ માટે, પોતાની વિટ, સમજદારી માટે, પોતાની વિઝડમ માટે અને પોતાના રમૂજ માટે જે પ્રખ્યાત હતો. All the stories of Birbal show these qualities. બિરબલની બધી વાર્તા બિરબલની ક્વોલિટીઝ દર્શાવે છે. No one could ever win against the clever Birbal. કોઈ પણ વ્યક્તિ સમજદાર બિરબલ સામે જીતી શકતું નથી. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી સ્વાધ્યાય પોથીમાં યુનિટ નંબર સાત. મળીશું આવતા લેક્ચરમાં, જેમાં આપણે યુનિટ નંબર આઠનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.